આપણા દેશમાં મહિલાઓની સેફટી એક મોટો મુદ્દો છે. જ્યારે આજે મહિલાઓ સાથે થતા અપરાધની ઘટનાઓ સતત વધી રહી છે, તેવામાં આજે જાણીશું એ છ એપ્સ વિશે જે મહિલાઓની સેફટી માટે તેમના ફોનમાં હોવી જરૂરી છે. આ એપ્સના એવા ફીચર્સ છે જેનાથી જરૂર પડે ત્યારે માત્ર એક ક્લિકથી મદદ મેળવી શકાય છે. પહેલી એપ છે 112 ઇન્ડિયા. આ એપ ભારત સરકારે ઈઆરએસએસ એટલે કે India Emergency Response Support System અભિયાન હેઠળ બનાવી હતી. આ all in one safety app છે, એટલે કે આ એપ દ્વારા કોઈ પણ પ્રકારની ઇમરજન્સીમાં તમને ઝડપથી મદદ મળે છે. માની લો કે તમે કોઈ મુશ્કેલીમાં ફસાયા છો અને તમને પોલીસની જરૂર છે, તો આ એપ પર જાઓ અને ઇન્ટિગ્રેટેડ હેલ્પલાઇનમાં પોલીસના ઓપ્શન પર ક્લિક કરો. ક્લિક કરતાની સાથે તમારી પાસે મદદ માટે પોલીસનો ફોન આવી જશે. જો તમે ફોન ન ઉપાડો તો પોલીસ જાતે તમારું લોકેશન ટ્રેક કરીને તમારા સુધી પહોંચશે. બીજી એપ છે બી સેફ. આમાં voice activation, live streaming, audio video recording, location અને ટ્રેકિંગ જેવા ફીચર્સ છે. આ એપમાં એસઓએસ બટન છે, જેને દબાવવાથી ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર્સ પર એસએમએસ દ્વારા તમારું લોકેશન શેર થાય છે. આ સિવાય એસઓએસ બટન દબાવતા જ તમારું ઓડિયો અને વિડીયો રેકોર્ડિંગ શરૂ થઈ જાય છે, જેને તમારા અંગત સાંભળી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.